D N T V, a leading local news channel of Vadodara.
ધનંજય અંબાલાલ પટેલ સ્કૂલ દ્વારા કલ્ચરલ ફિએસ્ટાનું આયોજન કરવામાં આવ્યું હતું. કારેલીબાગ અંબાલાલ પાર્ક ખાતે આવેલ ધનંજય અંબાલાલ પટેલ સ્કૂલના એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના બાળકો દ્વારા કલ્ચરલ ફિએસ્ટાની થીમ પર વિવિધ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા હતા. પ્લે સેન્ટરથી લઈ હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓએ અલગ અલગ કલ્ચરલ થીમ પર પરફોર્મન્સ રજૂ કરી હાજર શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમની શરૂઆત શહેરના અગ્રણીઓએ દીપ પ્રાગટ્ય કરીને કરી હતી. આ કાર્યક્રમમાં વાલીઓ, શિક્ષકો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती.
कोई भूल होना इतनी शक्ति हमें देना।
We have a big round of applause for our chief guest.
अपनी करुणा का जल तू बहा के कर दे पावन हर एक मन का कोना। विश्वास कमजोर होना।
आगे आगे हो जाओ, आगे।
जितनी दे भरी जिंदगी दे, बैर होना किसी का। ज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापम्।
सन्ध्यादीप नमो।
આજે અમે Annual ડેનો ફંક્શન જે પહેલી વખત બહાર ખુલ્લામાં સામે ગ્રાઉન્ડમાં કરેલો છે અને અમારા સ્કૂલની અંદર બારસો સંખ્યાના છોકરાઓ છે, જેમાં ત્રણસો છોકરાઓ આજે ભાગ લીધો છે મોટા પાયે.
Audience, what do you think? Mesmerizing performance, isn't it? Are you enjoying? So please, તાલિयां તો બજાઓ ના. Thank you.
પછી અમે અલગ સ્કૂલની અંદર જે કલ્ચરલ ફેસ્ટ અમે ઉજવીએ છીએ, અલગ અલગ activities છે અમારા સ્કૂલમાં અને બધા જાતના અમે તહેવારો ધૂમધામથી અને ખાસ ઉજવીએ છીએ અને બધી જાતની સંસ્કૃતિ અમે છોકરાઓની અંદર આપીએ છીએ.
Now, moving on to our next performance. It is on Raksha Bandhan. It's a skit performed by the students of grade eight and nine. It is on the festival of Raksha Bandhan,
મારો પર બીજા
ડાન્સ ડાન્સ કર્યો છે, એને કઈ થીમ ઉપર ડાન્સ રજૂ કરવામાં
symbolizing the cherished relationship we share with our brothers and sisters.
main અમે કલ્ચર પર જઈએ છીએ. આપણી જે ભારતીય સંસ્કૃતિ છે, જે Kathak છે, ભારતીય આપણા અલગ અલગ ભગવાનો પર છે, શિવજી છે, Ganpati ભગવાન છે, એમના બધા પર કલ્ચરમાં અમે શીખવાડીએ છીએ અને આગળ પ્રોત્સાહન આપીએ છોકરાઓને કે આપણી Culture આખી શીખે.
For further announcement, I hand over the mic to Madam Akansha to do further announcement for Raksha Bandhan skit. Madam Akansha.
આપણે ગેસ્ટ કોણ આવેલા, શું કે
chief guest અમારા આપણા આ વોર્ડના મનોજભાઈ પટેલ આવેલા હતા અને બીજા અમે જે માને છે વૈદ આવે છે, જેને વર્ષોથી અમે માનીએ છીએ, અને બીજા અમારા સ્કૂલના જે ટ્રસ્ટી છે એક પૂજાબેન પટેલ છે અને પૂર્વાબેન છે પટેલ, જે આ બીજા managing trustee પૂજાબેન અને પૂર્વાબેન બેઉ છે આ સ્કૂલના.
Good evening, everyone. There are many stories that back the celebration of the Raksha Bandhan festival, and few of the famous ones are the story of Krishna and Draupadi. During the time of
બસ,
શું કહેવા માંગશો સ્કૂલ વિશે?
Mahabharata, Krishna once hurt his little
શું કહેવા માંગશો છોકરાઓને?
છોકરાઓને એ જ કહેવા માંગુ કે ખૂબ ખૂબ મજા કરો, જલસા કરો, આગળ વધે અને એ લોકોનું ફ્યુચર બનાવે.
finger, and then Draupadi, without a second thought, tied a thread.
Thank you.
Okay.